વરાછા પોલીસ મથકને કોળી સમાજના યુવાનો દ્વારા ઘેરાવો કરવામાં આવ્યો હતો. વરાછા વિસ્તારમાંથી કોળી સમાજની એક ચૌદ વર્ષીય યુવતીને લગ્નની લાલચે અન્ય જ્ઞાતિનો એક યુવક અપહરણ કરીને લઈ ગયો હતો, જેથી સગીરાના પરિવારજનો સહિત સમાજના લોકો મોરચો લઈને વરાછા પોલીસ મથકે પહોંચ્યા હતા. વરાછા પોલીસ મથકનો ઘેરાવો કરીને તાત્કાલિક ધોરણે પોતાની ન્યાય મળે તેવી માંગણી કરી છે. વરાછા વિસ્તારમાં રહેતા કોળી પટેલ સમાજના એક પરિવારની ચૌદ વર્ષની સગીરા ગુમ થઈ હતી, જેમ કે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે એક યુવક સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી ગયો છે. જે બાબતે વરાછા પોલીસ મથકે ફરિયાદ આપવામાં આવી હતી. જોકે સગીરાના માતા પિતાને પોલીસ તરફથી યોગ્ય સહકાર મળતો ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેને લઈને આજે મોટી સંખ્યામાં સમાજના લોકો વરાછા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવા પહોંચ્યા હતા. પરિવારજનો અને સમાજના આગેવાનોએ સમાજની દીકરીને પરત લાવવા બેનર સાથે પોલીસ મથક બહાર સૂત્રોચ્ચાર કર્યા છે.
જી, મારું નામ કાંતિભાઈ સિંગર છે અને હું કોળી સમાજનો એક જાગૃત યુવાન છું.
અ, કઈ જગ્યાએ શું આવ્યા?
આજે અમે વરાછા પોલીસ સ્ટેશન ખાતે સુરત અમારા સમાજની ચૌદ વર્ષની દીકરી છેલ્લા સત્તર તારીખના રોજ, એટલે કે આજથી નવ દિવસ પહેલાં એને કોઈ ઈસમ ભગાડીને લઈ ગયેલો છે અને સત્તર દિવસ થયા છતાં કોઈ પણ પોલીસ દ્વારા દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, કોઈ એવી અમને સંતોષકારક તપાસ થઈ નથી અને જે દીકરીના બારામાં ભાળ સંભાળ મળેલી નથી. અને અમને હવે દહેશત છે કે આ દીકરી અમને હેમખેમ મળે કે જીવતી મળે એના વિશે પણ અમને શંકા છે. એટલે પોલીસ વહેલા તકે તપાસ કરે, આરોપીને પકડે અને આ દિશામાં નક્કર કાર્યવાહી કરે અને અમારી દીકરી અમને હેમખેમ પાછી મળે એના માટે આજે અમે સમસ્ત કોળી સમાજ રજૂઆત કરવા આવ્યા છે અને એક આંદોલન સ્વરૂપે આજે અમે એકઠા થયા છીએ.
કેટલા લોકો અંદાજિત ને શું તમને કેમ ફરજ પડી આવી?
જે આમ તો પોલીસનું કામ હોય છે કે આરોપીને તરત પકડવો અને યોગ્ય રીતે વ્યક્તિને ન્યાય મળે એ બારામાં તપાસ કરવી, પણ આ દિશામાં કાર્યવાહી નથી થઈ. એટલે આજે અમે ચારસો પાંચસો યુવાનો સાથે મળીને આવ્યા છે. જો આ જ રીતે તપાસ થશે અને અમારી દીકરી અમને પાછી નહીં મળે તો આવનારા સમયમાં અમે હજારોની સંખ્યામાં સીપી ઓફિસે ધરણામાં પણ બેસવાના છીએ. બીજી વાત કહું છું કે અવારનવાર આવી ઘણી બધી ઘટનાઓ બને છે અને એનો કોળી સમાજ એનો ભોગ બને છે. આવી ઘણી બધી દીકરીઓ, નાબાલિક દીકરીઓ, ચૌદ પંદર વર્ષની દીકરીઓ સાથે આવા કૃત્યો થાય છે અને પોલીસ શાંત બેસે છે, નિરાતે સુસુપ્ત અવસ્થામાં હોય છે, એવી તપાસ એ રીતે તપાસ કરે છે. અમારી સાથે, અમારા કોળી સમાજ સાથે પોલીસની અહીંયા જ્યારે રજૂઆત કરવામાં આવે છે અથવા કોઈ એવી ગંભીર ઘટનાઓ બને છે અને ના સમાજ અને કાયદા કાનૂનથી અજાણ એવો કોળી સમાજ જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે આખા કોળી સમાજ સાથે આવું આરોપી ભર્યું વર્તન પણ કરવામાં આવે છે. એમની પણ આજે અમે પીઆઈ સાહેબને રજૂઆત કરી છે અને ખોટી રીતે અમારા સમાજને હેરાન કરવામાં ન આવે. ઘણી વખત પોલીસોને કેસ ઘટતા હોય છે ત્યારે પણ અમારા દીકરા દીકરા દીકરાઓને અને જે હીરા ઘસુઓને શનિ રવિવારે પણ ઉપાડી અને ડિસ્ટાફના પોલીસના કર્મચારીઓ એ લઈ આવે છે, ખોટી રીતે એકસો એકાવન કરે છે, એનો પણ અમને ખોટી રીતે અન્યાય થઈ રહ્યો છે. એટલે આજે આ બધી જ બાબતોને લઈ અને અમે આખો સમાજ રજૂઆત કરવામાં આવ્યો આવ્યો છે. જો આ રીતે અમને ન્યાય નહીં મળે અને આ રીતે અન્યાય અત્યાચાર જો અમારા ઉપર ચાલુ રહેશે તો અમે ગાંધી ચિંધ્યાના માર્ગે લાખોની સંખ્યામાં કોળી સમાજ ધરણા ઉપર બેસીશું.
દીકરીના પરિવાર દ્વારા અંગે સમાજમાં સમગ્ર હકીકત જણાવી હતી. સમાજ દ્વારા મિટિંગ કરીને તેમના સમાજમાં લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. આ તમામ લોકો વરાછા પોલીસ મથકે આવી ઘેરાવો કર્યો હતો. હાથમાં બેનર્સ લઈને ન્યાયની માંગણી અને આરોપીને સજા થાય તેવી માંગ કરી હતી. પોલીસ મથકનો ઘેરાવ થતાં જ મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ પહોંચી જવા પામ્યા હતા, જ્યાં વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા સગીરાને તાત્કાલિક શોધી લાવવા માટેની બાંયધરી આપી હતી. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.